પરિવાર અને પેટની ભૂખ માણસને ઝુકાવે છે, નહીંતર સ્વાભિમાન તો સુદામાનું પણ ક્યાં ઓછું હતું. જે વ્યક્તિ વગર આપણે જીવી નથી શકતા, એ જ વ્યક્તિ આપણને એકલા જીવતા શીખવાડી જાય છે. કોઈની યાદમાં એટલું પણ ઉદાસ ન થવું. લોકો નસીબથી મળ્યા કરે છે, ઉદાસ થવાથી નહીં. પસંદ એવા વ્યક્તિને કરવા જે ગમે તે પરિસ્થિતિમાં તમારો સાથ ના છોડે. મનની વાત આજકાલ ક્યાં કોઈને કહેવાય છે? ખુશી અને ઉદાસીમાં ખાલી સ્ટેટસ અપડેટ થાય છે. થાય એટલું કામ કરીએ અને કરીએ એટલું કામ થાય, આ બે વાક્યોનો તફાવત જેને સમજાય એની પ્રગતિ થાય. ક્યારેય નસીબ પર વિશ્વાસ કરીને થાકી ગયા હોય તો પોતાના પર વિશ્વાસ કરી જોજો, પરિણામ સારું જ આવશે. પાસે રહેતા હોય એ પોતાના લાગે કે ના લાગે, પણ જે દૂર રહીને પણ સંબંધ નિભાવતા હોય એ વહાલા જરૂર લાગે. કાલનો દિવસ આજથી વધારે સારો હશે, બસ એ જ વિશ્વાસ પર જિંદગી ચાલી રહી છે. સારા દિવસો બેઠા બેઠા નથી આવતા સાહેબ, તેને પામવા માટે ખરાબ દિવસો સામે લડવું પડે છે. દુનિયાનો એક નિયમ છે સાહેબ, તમે કેટલું પણ કમાવો છો જરૂર પૂછશે લોકો, પણ કેવી રીતે કમાવો છો એ ક્યારેય નહીં પૂછે. તમે શું છો એ ભૂલી જશો તો ચાલશે, પણ તમે શું હતા એ યાદ રહેવું જોઈએ. ખરાબ સમયમાં કોઈ નજીક નથી આવતું અને સારા સમયમાં કોઈને ઇન્વિટેશન નથી આપવું પડતું.
તમને ડૂબાવવા આ દુનિયામાં એવા ઘણા માણસો બેઠા હશે, જેને તમે પોતે જ તરતા શીખવાડ્યું હશે. રહી જો ડાળી તો પાંદડા પણ આવશે. આ દિવસો ખરાબ છે તો સારા પણ આવશે. આપણી સફળતાથી બળે છે લોકો, મહેનત કરવી નથી તો ઈર્ષ્યા કેમ કરે છે લોકો?